તો સુપ્રીમ કોર્ટે એસસી એસ ટી અનામત અંગે આપેલા ચુકાદાના વિરોધમાં ભિલોડા સજ્જડ બંધ રહ્યું છે ત્યારે વહેલી સવારથી જ ભીલોડાના બજારો બંધ રહ્યા છે ત્યારે વેપારીઓએ બંધને સમર્થન આપ્યું છે ત્યારે બંધના એલાનને પગલે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે ત્યારે સુપ્રીમ કોર્ટે એસસી એસ ટી અનામત અંગે આપેલા ચુકાદાને લઈને બંધનું એલાન અપાયું છે

અમને ક્રિમિનલ બાબતે સમગ્ર ભારત દેશનું બંધનું એલાન આપવામાં આવીશ ત્યારે સમગ્ર સાબરકાંઠાને આદિવાસી ડુંગળી ગરાસિયા પંચ સમાજ દ્વારા દલિત સમાજ દ્વારા આજે બંધનું એલાન આપવામાં આવીશ નામદાર સુપ્રીમ કોર્ટ જો ફેર વિચારણા નહીં કરે કેન્દ્ર સરકાર રાજ્ય સરકાર જો અમને સહયોગ નહીં આપવામાં આવે તો આગામી તેરમી સપ્ટેમ્બર વિશ્વ દિવસ દિવસના રોજ ગાંધીનગર ખાતે ગાંધી ચંદિયા માર્ગે અહિંસક આંદોલન કરવામાં આવશે માટે આ ફેરવિચારણી કરી એસસીએસટી સમાજને ન્યાય આપવામાં આવે એના માટે આજે ભારત બંધને એલાન આપવામાં આવ્યું છે તમામ જાતના સમાજના આગેવાનો તમામ નાના મોટા વેપારીઓ તમામ લોકોએ સહયોગ આપ્યો છે સમર્થન આપ્યું છે માટે ફરીથી જ્યારે જરૂર પડે ત્યારે અમો એસસીએસટી સમાજ ચિંધ્યા આંદોલન માર્ગે જઈ અને અમારા હક અને અધિકાર મેળવું છું એમાં કોઈ શંકાને સ્થાન નથી